અશેષ મહેતા ગુજરાતી rangbhoomi નો એક મોટો કલાકાર એવું લોકો મને કહે છે, હું નહીં. મારા મિત્ર જયેશ અને યોગેશ, તમને બંનેનો ખૂબ ખૂબ હું આભાર માનું છું, અભિનંદન આપું છું કે તમે મારી આ શાલ ઉઢાડી મારું સન્માન કર્યું. હા હા હા, મીડિયાવાળા, તમારો પણ સવાલનો જવાબ હું તમને આપું છું. તમારો સવાલ એ જ છે ને કે હજી સુધી તમે 57 વર્ષના થયા પણ તમે લગ્ન કેમ ન કર્યા? <laughs> ચલો, આજે દિલ ખોલીને વાત કરું છું. જ્યારે વાત કરવા જ બેઠો છું, જીવનની કિતાબના બધા જ પાનાઓ ખુલ્લા કરવા બેઠો છું, તો ખુલ્લા કરી નાખું ને, કઈ મોટી વસ્તુ છે. અને જ્યારે જયેશ અને યોગેશ પાસે મેં કંઈ છુપાવેલું જ નથી. જ્યારે નાટકમાં પદાર્પણ કર્યું તે વખતે કેવું પાત્ર મારી નિકટ આવી ગયેલું, એને જોઈને મારી આંખોના કીકીઓમાં ઇન્દ્રધનુષ હતું, આંખોમાં કંઈક સપના હતા, હૃદયમાં કંઈક થતું હતું. અમે બંને મળીને નક્કી કર્યું હતું કે જીવનમાં અમે બહુ સાથે આગળ વધશું, પણ કુદરતને એ મંજૂર નહોતું, એ પાત્ર મને ન મળ્યું. આમ જોવા જઈએ તો અભિનય કરતા કરતા બધે જ પાત્ર મને મળ્યા છે. મેં રાજાનો અભિનય કર્યો છે, પ્રધાનનો અભિનય કર્યો છે, ડૉક્ટરનો અભિનય કર્યો છે, મોટા મોટા મહેલમાં રહ્યો છું, પાત્રમાં, હકીકતમાં નહીં. હકીકતમાં એ કંઈક જતી રહી. હજી જ્યારે જીવનની સમી સાંજે મારા ડ્રોઈંગ રૂમની બારીની બહાર જ્યારે હું ખુરશી નાખીને ઢળતા સૂરજને જોઉં છું ને, ત્યારે મને યાદ આવે છે, મને અભિનયના અને જીવનના પાઠ શીખનાર એ હતી. ખૂબ આગળ વધવું હતું મારે. દરિયાને પાણી ઉપર અમારું નામ લખવું હતું, પણ એક મોજું આવીને બધા નામ વિખેરાઈ ગઈ. સહાનુભૂતિ નથી જોતી, પણ કોઈક એવું યાદ કે કોઈક એવી નામ હજી કંઈક હૃદયમાં છે ને, આમ કરચ બનીને ખૂંચે છે. એક સપનું જોયું હતું કે હું આ રીતના એમની સાથે અમે લગ્ન કરશું, અમે આગળ વધશું, સંસાર વસાવશું, અને ફટાક કરીને એ સપનું તૂટી ગયું. કમાલ છે નહીં? સપના જેવું સપન તૂટી જાય અને જરા સરીખો અવાજ પણ ના આવે.
બધું જ છે, સુખ, સાહેબી, ઘણું બધું છે, પણ છતાંય છે ને મનના ખાલી ખાલી ખૂણે કંઈક ખૂંચે. મેં ઘણો અન્યાય કર્યો એને. મારા માટે થઈ એણે પોતાનો અભિનય મૂકી દીધો. પણ એક મિત્રો કહું, આ યાદ છે ને બહુ ખરાબ વસ્તુ છે. તમે જેટલી તીવ્રતાથી એને ભૂલવાની પ્રયત્ન કરો ને એટલી તીવ્રતાથી તમને યાદ આવતી જાય, તમને ક્ષણે ક્ષણે સળગાવતી જાય, તમને શાંતિ ન લેવા દે. અને આજે જ્યારે મારા અભિનયના એ વખાણ થાય છે, આજે જ્યારે મારા લાગણીની સાથે મને એમ થાય છે કે હું રમ્યો કે કોઈ એમની સાથે રમ્યો. આજે મને તમારી બધાની સામે કહેવા દો કે આજથી અશેષ મહેતા ગુજરાતી rangbhoomi ઉપરથી સદાને માટે નિવૃત્ત થાય છે. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. દશરથ રાજાને જ્યારે દર્પણમાં સફેદ લટ દેખાણી હતી ને તે વખતે જ એમણે નિવૃત્તિનો વિચાર કરી લીધો હતો. હવે આજથી હું નિવૃત્ત થાઉં છું, પણ એ પાત્ર, એ નામ મારા હૃદયમાં રહેશે. આપ સૌનો આભાર, આપ સૌનો આભાર.